અરે પ્રધાનજી, પંડિતજી કેટલા સમયથી ગયા, કેમ હજી નો આવ્યા?
આવતા જ જણાય છે.
હાલો. ધ્યાન રાખજો બેટા, આમ નમો આ હલવું ન જોઈએ, રેડી.
અરે પંડિતજી, કયા રાજ્યમાં તમે શ્રીફળ સ્વીકારીને આવ્યા?
હા, અરે મહારાજા, દેશ ફર્યો, પ્રદેશ ફર્યો, જ્યાં રાજ સારું હોય ત્યાં મૂર્તિઓ સારો ન હોય અને મૂર્તિઓ સારો હોય ત્યાં રાજ સારું ન હોય. માટે આપણી દીકરી સગુણાનું શ્રીફળ હું પિંગલગઢના મહારાજા પઢિયાર એના દીકરા સાથે ઝીલાવીને આવ્યો છું.
અરે પંડિતજી, જતા જ પહેલા તમને કીધું તો દે જાજો પરજે જજો, કારણ કે પિંગલગઢનો જતા પિંગલગઢના પટિયા સાથે મારો વિશ્વ વેર ચાલ્યા હશે.
હા, અરે મહારાજા, જાતા પહેલા પણ મેં કીધું હતું કે જ્યાં હું શ્રીફળ સ્વીકારીને લાવું ત્યાં તમારે માન્ય રાખવું જોઈએ મહારાજા.
બહુ સારું. અરે પ્રધાનજી, હા, પૂછી દો ગોરને લગ્નનું મુહૂર્ત શું આવ્યું છે અને માંડવા નાખતા જાય.
હા, અરે મહારાજા, મુહૂર્ત સારામાં સારા આવ્યા છે. સાથે અમને સોમવાર અને પઢિયાર રાજાએ કીધું છે કે અમારું કુળ જબરું છે, માટે જાન જાડેરી આવશે.
હા, અરે પંડિતજી, વરરાજાને કહો માંડવો નાખતા જાય અને લગ્નનું મુહૂર્ત જોતા જાય.
હે કેસર સાટીને લખવી કંકોતરી. હે કંકુ સાટીને લખવી કંકોતરી. હે લખવી લખવી કાય ઢોળા પારુડ ગામ ગણપતિ દાદાને નોતરવા.
મારા ઘેરે સગુણા બેનના લગ્ન, લગ્નમાં વેલરાયા વાજો. હે આવજો આવજો કાંઈ સાતમ ને સોમવાર, લગ્નમાં વેલરાયા આવજો. હે કંકો સાટીને લકવી કંકો કરી. જય હો, જય હો. એ લકવી લકવી કઈ રાજા રારુણ ગામ ખોડિયાર માવડીને નો તરવા. હે અમારા ઘેરે સગુણા બેનના લગ્ન, લગ્નમાં વેલરાયા આવજો. હે આવજો આવજો કાંઈ સાજમ ને સોમવાર.
અરે મહારાજા. એ પ્રધાનજી. અરે ભૂદેવ, માંડવ રોપણ કરતા જાઓ.
હા, અરે બહુ સારું. માંડવડે કઈ સો નાના થંભરે રૂપા કેરી વળીઓ. માંડવડે કઈ પિતા યજમાલ હોય રે, બેનીનો માંડવ હરખે.
એ માંડવડે કાય માતા મીનળ દે હોય રે, બેનીનો માંડવ હરખે. એ માંડવડે કાય વીરો પરદાન હોય રે, બેનીનો માંડવ હરખે. માંડવડે કાય લાડીલા ગોર દેવ હોય રે, બેનીનો માંડવ હરખે. હા, ગણેશ સ્થાપના કરવાની છે પ્રધાનજી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વ કાર્યેષુ સર્વદા. હા, અરે પ્રધાનજી, ગણેશ સ્થાપના પણ થઈ ગઈ છે, તો જાન આવતી જણાય છે.
બહુ સારું.
હાલ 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 હાલ.
હે ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચણાવજો. ઈથી ઉતેરા ગઢના કાંગરા રે. હે ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચણાવજો. ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચણાવજો. ઈથી ઉતેરા ગઢના કાંગરા રે. એ નદીઓના નીર લાડકી જાને ખૂટવાડ્યા, ના નીર બેન તારી જાને ખૂટવાડ્યા, તોય નથી ખબર રાજીઓ રે. તમે બાલનો દરિયો, અમે તરસ્યા વાલીડા.
તમે માલનો દરિયો, અમે દરિયા વાલીડા. વેલેરા તમે આવજો મારા વાલમ વાલીડા.
એ હા વેવાણ, હા. એ હા વેવાણ, હા.
એવા મેળેથી કૈલા આવજો મારે હાટુ વાલીડા. મેળેથી કૈલા આવજો મારે હાટુ વાલીડા. વેલેરા તમે આવજો મારા વાલમ વાલીડા.
કોઈ હોનારણ તમને મેળે મળી જાય જો, આરે જોગણ જોડે આંખો ન માંડતા.
એ હા.
મીઠી મીઠી વાતો માઈ તમને ભરમાવશે, આરે જોગણની વાત ન માનતા. લઈ આવો મારી હાટુ વાલી રા, ભલ નથડી ના લઈ આવો મારી હાટુ વાલી રા, દલડા ના દઈ આવતા મારા વાલમ વાલી.
લાલે શાપતરાવો દાદા જોશી ને તેડાવો, જોશી જોશ સવરાવો આપણા વિમાન ખાનામાં. હીરા દાદાને સાપતરાવો આપણા વિમાન ખાનામાં. અજીલે રણજણ કરતો બમરો ઉડિયો. અજીલે જય બેઠો કંકોડાના કર રે વાડીના ભમરા, રામ સ્વામીજીને સાકર શેરડી. આ ઓ.
સાંભળ સાવરિયા નણદણના બૈલા, એ મારી અલિયાળી આયા કલડી માં વસનારો તું સોર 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 રે સાવરિયા
ભેગું કરું.
ના વેવાણ, અમારું રજવાડું મોટું છે.
પણ અમને ન ખબર હોય ને બાપા,
હા વેવાણ,
એટલે હાવ સુખ થઈ જાય હો બટા. આઈને બધું રોઈ નાખશો તો પછી ન્યા ભાઈમાં છે ન્યા આહુડા પાડવાના. તમે પાર્લરમાં તૈયાર થવા લઈ ગયા લાગો છો. વેવાણ ડોળા કાઢે છે, કહી દેજો મારી હામું જીભા જોડી ન કરે.
એ તો વેવાણ એની આંખો જ એવી છે મોટી મોટી.
ઠેક આંખું મોટી છે, પાપણું સડાવી લાગે છે.
હા
એટલે મને એમ કે ડોળા કાઢે છે. કૂતરાના પારણામાં વહુના પારણામાં આવે પછી ખબર પડે કે આ ભર્યું નાળિયેર છે, આમાં શું છે એમ. તમારી દીકરીને એ રેતા આવડે ને તો સાવીનો જુડો દઈ અને મારે તો જાત્રા કરવા વહી જવું છે.
એવું વેવાણ,
આબુ અંબાજી ગોકુળ મથુરા તિરુપતિ છેલ્લે જઈને ટકો કરાવી નાખો.
એવું વેવાણ.
હા,
સારું તો પડો લઈને આવશું રે.
હાકરનો લઈને ન આવતા
ના ના, સૂકો મેવો લઈને આવશું.
તો ક્યાં ઉપાધિ છે?
હા વેવાણ, ઢગમાં તો આવવાના જ હોય ને વેવાણ.
ઢગમાં આવવાના છો? કેટલાક આવશો?
હવે એ તો ગણતરી નથી કરી, કેમ વેવાણ?
એટલે આમાં ડીશ ઉપર રસોડું છે, તમે હામટા લઈને આયલા આવો બરોબર, તો પછી ઘટે જમવાનું, હળિયા હળી ક્યાં કરવી?
હા હા, ના ના વેવાણ, તમે કેહો એટલાને જ લાવશું.
તમને ખબર હોય બાપા તમારો વ્યવહાર કેવડો છે, 500 1000 2000 5000
ના વેવાણ, એટલા બધા ઢગમાં થોડા હોય, કોક જણા આવશે.
તઈ કાંઈ વાંધો નહીં. મારે 200 વીઘાની માંડવી ઉપાડવાની છે, એક ઉથલ મારે તો બધી માંડવી ઉપડી જાય.
હા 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 વેવાણ,
200 ના 300 લાવજો તમે તમારે.
હા એવું વેવાણ.
અને અમારે પેરામણી કરાવવાની છે, ગણતરી કરીને આવજો બરોબર.
હા વેવાણ, હા
ગણતરી માં તો નકરા આવા નકરા ભાભા લઈને આયલા આવશો તો ભાભાનું હારું નીરો નેરો જીન્સના પેટ પહેરાઈ દેવા હે, અને આવા જુવાનડા લઈને આયલા આવો 20 20 25 25 વર્ષના, એને કઈ મારે ધોતિયાનું સોયણા પહેરાવા.
હા, ના વેવાણ, ના ના પહેરાય વેવાણ,
અને મારે ગઈઢા હાવું જેવી નકરી ડોસીઓ લઈને આયલા આવો તો એને મારે હું ડ્રેસ પહેરાઈ દેવા.
ના વેવાણ,
છોકરાની ગણતરી કરતા નહીં તમે તમારે.
ના ના વેવાણ, એ તો ફોન કરી દઈશું અમે.
એમાં શું છે, અમારે રાજકોટ હાજી ડેમે રવિવારી ભરાય છે ને, બે બસકા સડીઓના લેતા બધા છોકરાને એક એક દઈ દે.
હા એવું વેવાણ.
છોકરાની ગણતરી ન કરતા, બાકી મોટાની ગણતરી કરીને આવજો.
હા વેવાણ, વાહ વેવાણ.
ચૂપ થઈ જાવ હાવ, પછી રોઈ રોઈ માથું દુખશે, મેડિકલ નહીં આવે, ટીકડા ક્યાં લેવા જાહું? બટા આપણે અહીંયા જઈને શૂટિંગ ઉતારવાનું છે, હજી ફોટા પાડવાના છે વેવાય. રોઈ રોઈ પછી બધો મેકઅપ વયો જાય, પછી કેસેટ ને ફોટા આવે તો તમારી દીકરી મને કહેશે બા મોઢા મીંદડા જેવા આવ્યા છે. એટલે રોવરાવશો નહીં હાવ.
હા વેવાણ,
અને રોવી બિલકુલ મને પસંદ જ નથી. હસતા હસતા આવવાનું, ન હસતા હસતા જવાનું બાપા.
હા વેવાણ, હા.
રોવું શું હોય અહીંયા એમાં?
બધા હારે જ.
વેવાણ, તમે નહોતા રહ્યા?
બાપા, મારા લગ્ન થયા ઈ મને ખબર જ નથી. હું તો 13-14 વર્ષની હતી ને તો મારા બાપે ગાડા બેહાડી દીધું, વહી આવી રોઈ કે દાંત કાઢ્યા, કઈ ખબર જ નથી.
એવું છે હે?
કેટલા વર્ષ થયા ઈ નથી ખબર. અંદાજે મોરબીનું અનારસ થયું ને 1980માં, કઈ મારા આના તેડા એટલું યાદ છે.
હા વેવાણ. ઓહો, હા, એવું છે વેવાણ?
એમ તો હું ઇન્દિરા વખતની છું. એટલે રોવડાવતા નહીં બટા, ઊભા થઈ જાવ હવે. ઊભા થાવ તો મારા દીકરા લુલુ લંગડું કઈ ભટકાડી નથી દીધું ને મારા દીકરા. ના ના, હાલે તો છે હો. વેવાય નમણા છે, નરવા છે, રૂપાળા છે, મારી હમોવટ થાય એવી છે સગુણા.
હા વેવાણ.
પણ મારા પતુડા કરતા થોડીક જાડી તો લાગે છો.
એ તો ન્યા આવી તમે
એ કાંઈ વાંધો, એની ઉપાધિ કરો ને 15 દીમાં હું ઠેકાણે પાડ દઈશ એને.
તમને જોતા જ લાગે છે એવું.
ઓછું રોજો હાવ હો. લ્યો, હક દકની વાતો કરી લ્યો.
હા, તો હા મારા બાળ, હૃદયના રડાય બેટા. તો હા મારા બાળ, હૃદયના રડાય બેટા. હું જાણું છું, હું જાણું છું માંડવડામાં તારા ચારે મંગળ સુના ગયા હો મારા બાળ. પણ બેટા, પછી તો ખાડો પડ્યો હોય તો એને પૂરી શકાય. આ તો તારા અને મારા જીવતરમાં ખાડો પડ્યો હોય મારા બાળ, એને કેમ પૂરી શકાય? પણ બેટા, તારો કરિયાવર તો મેં ગાડા ભરાય ભરાય કર્યો હો મારા બાળ. હે કરિયાવરમાં તને કોઈ જાતની ખામી લાગતી હોય અને તારા હૈયામાં કોઈ પણ જાતની હામ રહી જતી હોય તો વિદાય વેળાએ તારી આ ભાગણી માં કહે છે બેટા, હરખેથી તારા દલડાની વાત કરતી તા બેટા, તારા દલડાની વાત કર.
ભાઈ નું કામ કરશો પણ ન્યાનો જ હોય.
હા મારા બાળ,
તાર હુઈ જવું હુઈ જતા તાર મમ્મા ન્યા જો.
આજે વિદાય વેળાએ તો બે શિખામણના શબ્દ આપું છું, તે સાંભળતી જા હો મારા બાળ.
તૈયાર
હે મોતીડા બાંધી લેને છેડલે, તારે જાવ પાર ક્યાં ગે રે. એ આસુડા હાલુસી લેને છેડલે, તારે જાવ પાર ક્યાં ગે રે. શિખામણ કોઈની ના લેજો, શિખામણ માતાની લેજો.
એ સાસરિયામાં સંપીને રેજે મારવા, પિયરિયામાં હાજરી દેજે મારવા. સવારે વેલે રાયુટ જો, પરભાતે પાણી ના ભરજો.